નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
અમરેલીના કોન્સ્ટેબલે યુવતીને લગ્નની લાલચ આપી શરીર સંબંધ બાંધ્યો અને ફરી ગયો. અમરેલી પોલીસ માટે આજે કાળો દિવસ છે. ખાખી કારણે જે ખાખીને જોઈને માન થાય છે તે ખાખીની લાજ અમરેલી પોલીસના બે કોન્સ્ટેબલ લજવી છે, કારણ કે એક જ દિવસમાં સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. શું છે સમગ્ર મામલે વાત કરીએ આ વિડીયોમાં. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું અર્પિતા પટેલ. ગુજરાતની ખાખી એટલે શાંતિ, સુરક્ષા અને સેવા માટે ઓળખાય છે, પરંતુ અમરેલી જિલ્લામાં પોલીસની ખાખીને કલંકિત કરતી ચર્ચા ઘટના સામે આવી છે. બાબરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણ વિરુદ્ધ સગીરા અપહરણ, પોસ્કો દુષ્કર્મની ફરિયાદ આપે છે અને સગીરા આરોપ લગાવે છે. લાંબા સમયથી પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણ તેના સાથે સારી શારીરિક અડપલા કરીને સંબંધ બાંધતો હતો. આ ગંભીર આક્ષેપોના પગલે બાબરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવે છે. કાયદેસરની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે અને આ કેસની ગંભીરતા જોઈને મહિલા પીએસઆઈ નિમણૂક પણ કરવામાં આવી છે અને તેવા દ્વારા સમગ્ર મામલાની તપાસ ચલાવી રહ્યા છે. આરોપીને પકડવા તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી દીધી છે. હજુ તો આ ઘટના સામે ત્યારબાદ તરત જ બીજી ઘટના પણ સામે આવી. અમરેલી પોલીસમાં ફરજ બજાવતા અન્ય એક પોલીસ કોન્સ્ટેબલ સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. આ મામલે અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં પીડિતા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્રીસ વર્ષીય યુવતીએ મહેશ સોલંકી સામે ફરિયાદ નોંધાવતા યુવતી સોશિયલ મીડિયા થકી પોલીસ કોન્સ્ટેબલ મહેશ સોલંકી સાથે સંપર્કમાં આવી હતી, ત્યારે બાદ વાતચીત શરૂ થઈ હતી. ત્યારબાદ જબરદસ્તી સંબંધ બાંધવામાં આવે છે. પોલીસ કોન્સ્ટેબલ લગ્ન કરવાની લાલચ આપે છે, ત્યારબાદ અન્ય યુવતી સાથે સગાઈ કરી લીધી. આ મામલે યુવતીએ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પોલીસ કોન્સ્ટેબલ મહેશ સોલંકી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. આ એક દિવસમાં બે પોલીસકર્મી અમરેલી પોલીસકર્મી ફરિયાદ નોંધાઈ છે. રવિરાજસિંહ ચૌહાણ અપહરણ, દુષ્કર્મ અને પોસ્કો એક્ટ મુજબ ફરિયાદ નોંધવામાં આવી છે અને મોહેશ મહેશ સોલંકી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. આમાં ઘટના પોલીસ તંત્ર માટે શરમજનક છે. ખાખી ઉપર વિશ્વાસ ધરાવતા નાગરિકો માટે નિરાશા ફેલાઈ રહ્યા છે. આ સાથે જ આવા સમાચાર જોતા રહો ન્યૂઝ સેવન ઇન્ડિયા ઉપર. ન્યૂઝ સેવન ઇન્ડિયા બનશે તમારો અવાજ. Bureau chief Parmar Bhagirathsinh.